જય જ્ઞાતીજનો, આવિષ્કાર કંઈક નવામાં આજે એક અલગ જ પ્રયોગ જોશું કે આપણા સમાજના બહુ ઓછા હોય એવામાં રેસ્ટોરન્ટની આખી ફિલ્ડમાં ખૂબ જ ઓછા લોકો હોય છે. એક નવો પ્રયોગ, નવું સોપાન શરૂ થયું છે. એમનું નામ છે અક્ષય હસમુખ વેચન ખીમસિયા, ગામ ચેલા, હાલ જામનગર. ખૂબ જ ઓછી ઉંમરમાં, એ રાઉન્ડ ટ્વેન્ટી ફાઈવની આજુબાજુ જ એમની એજ છે અને એ એક બ્લેક પાઇપર કરીને પોતે એક રેસ્ટોરન્ટ ચલાવે છે અને લગભગ દરેકે દરેક આપણા હાલારી ભાઈઓ એમનાથી વાકેફ છે અને આપણે આજે એમના વિશે ઘણું બધું જાણશું. અક્ષયભાઈ, thank you very much, તમે આટલો સમય આપ્યો.
Thank you, thank you so much.
Akshaybhai, હું જાણવા માંગીશ કે restaurant, it's a totally new experiment in our community, તો એના વિશે તમે થોડુંક જણાવો.
મારે પહેલાંથી જ રેસ્ટોરન્ટ ચાલુ કરી હતી. એ આઈધર અહીંયા અમદાવાદ કે મુંબઈ, ગમે તે એક જગ્યાએ કરી હતી. પછી at the end of the day બધું પ્લાનિંગ થયું તો એ જામનગરમાં આપણે પ્લાન કર્યું અને કેટલા પ્લસ માઇનસ અપડાઉન્સ કરીને ફાઇનલી આ કર્યું છે. આમાં આપણે રેસ્ટોરન્ટ છે, બેન્ક્વેટ હોલ છે, કેટરિંગનું આપણે સ્ટાર્ટ કર્યું છે અને ધીરે ધીરે હજી આપણે બેકરી લાઈનને આગળ પ્રોસ્પરિયસ આગળ કામ ચાલુ જ છે. શું કરવું હવે એનું પ્લાનિંગ ચાલે છે.
એટલે ઘણા બધા આપણે કહીએ ને ફૂડ ઇન્ડસ્ટ્રીઝથી લગતા ઘણા બધા કાર્ય તમે કરી કરવા માંગો છો.
હા,
ખૂબ જ સરસ વાત છે. આપણે હજી કંઈક જાણીશું અક્ષયભાઈ કે તમે જે ચોઈસ કરી લાઈફ ફિલ્ડ, એની માટે તમે શરૂઆતમાં એજ્યુકેશન શું તમે કહ્યું કે કેવું માઇન્ડસેટ તમારું હતું?
મેં જોયો તો ટુ થાઉઝન્ડ થર્ટીનથી મારું ઇવેન્ટ મેનેજમેન્ટ મેં ચાલુ કર્યું હતું. ઇવેન્ટ ફિલ્ડમાં જ આગળ વધી અને પછી એમાં આપણે ગયા હતા, આપણે ઇવેન્ટમાં કેટરિંગનું જોયું, એમાં એ હેન્ડલ કર્યું. પછી એમાંથી આપણે ખબર પડી કે આપણે આ પણ કરી શકીએ છીએ અને આ એક શોખની વિષય છે કે આપણે ફૂડ ઇન્ડસ્ટ્રીમાં આગળ જઈ શકીએ એના માટે.
એક નવી વાત બની કે કે સફળતા માણસને ક્યારે મળે છે? યા તો ગમતું કામ કરો યા કામને ગમતું કરો, અને તમને ગમે છે આ કામ, ખૂબ જ અલગ બાબત છે.
ડેફિનેટલી.
અક્ષયભાઈ, આ બહુ સારી વાત કીધી કે એમણે આખું, એટલે તમારા કહેવા પ્રમાણે કે તમે શરૂઆતમાં તમે પહેલાં પોતે અનુભવ લીધો આ વસ્તુનો કે તમે એક તમારો જોબ કયો કે વોટ એવર ઇવેન્ટ મેનેજમેન્ટના નીચે તમે કામ કર્યું અને એના અનુભવ પરથી આખું માળખું ઊભું કર્યું છે.
ઇવેન્ટ હમ હા,
તો શરૂઆતમાં મને એ લાગે છે હજી દોઢ વર્ષ પણ કમ્પ્લીટ નથી થયા, સવા વર્ષ હજી હમણાં હમણાં કમ્પ્લીટ થશે.
નથી હા,
સવા વર્ષની અંદર આખા જામનગરને પણ મુંબઈ રહેતા બધા આપણા હાલારી ભાઈઓ બ્લેક પેપર હોસ્પિટલ હોટલને ઓળખે છે અને અક્ષયભાઈનું નામ ખરેખર એક પ્રચલિત થઈ રહ્યું છે. અક્ષયભાઈ, હું ખરેખર જાણવા માંગીશ કે શરૂઆતમાં જે આજે લગભગ જામનગરમાં સો વર્ષ કમ્પ્લીટ થયું તો એનો અનુભવ શું રહ્યો?
આ એક રેસ્ટોરન્ટ એવી ફિલ્ડ છે જ્યાં તમારે સૌથી વધારે ટાઈમ દેવો પડે છે. આમાં નો ડાઉટ તમારે બહુ સારું ઇન્કમ છે, બટ એની સામે તમારો ટાઈમનો ભોગ પણ એટલો જ દેવો પડે છે. દિવસની તમારે સોળથી અઢાર કલાક તમારે અહીંયા દેવી પડે પડે છે રેસ્ટોરન્ટમાં ફિલ્ડ માટે, જેમાં તમે સવારે સબ્જીથી લઈને કહો કે રાતના ક્લોઝિંગ સુધી કહો, એ બહુ લાંબી પ્રોસેસ છે અને એ પાછળ કરવા માટે બહુ મહેનત જોઈએ છે.
સો એની માટે તમે રેડી હતા એકદમ?
ડેફિનેટલી.
સુપર. અક્ષયભાઈ, હજી હું પૂછવા માંગીશ કે તમે જે આ ખરેખર આ સોપાન શરૂ કર્યું એમાં તમારો પરિવારનો સાથ સહકાર કેવો રહ્યો અને અત્યારે તમારા પરિવાર કેટલો ઇન્વોલ્વ છે આ બિઝનેસમાં?
સૌથી વધારે કહે તો આમાં ઇન્વેસ્ટમેન્ટ છે જે મારા ફાધરે કર્યું છે. એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આજે આટલું મોટું, શું કહે, બિલીવ કરવું મારામાં કે ભાઈ કંઈક કરી શકશે, એ એક સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. એમનો હંડ્રેડ પર્સન્ટ પૂરેપૂરો સહયોગ થયો છે મારા મારા માટે.
પૂરેપૂરો ટ્રસ્ટ છે તમારી પર?
ડેફિનેટલી.
ઓકે, અને તમારા ફેમિલી મેમ્બર્સ પણ આમાં કનેક્ટેડ છે?
હા, મારા બે ભાઈ છે ને એક બીજા આપણે પાર્ટનર જ છે.
ઓકે,
એ બધા પણ આમાં ઇન્વોલ્વ ઇન્વોલ્વ છે.
ઇન્વોલ્વ છે. ખૂબ સરસ વાત કીધી અક્ષયભાઈ. હજી હું જાણવા માંગીશ કે સવા વર્ષની અંદર તમે જામનગરમાં ખૂબ જ પ્રખ્યાત થઈ ચૂક્યા છો, ન ફક્ત આપણા હાલારી ભવનમાં, લગભગ આખા ઉદ્યોગ નગરમાં, અને કંઈક નવું કંઈક પણ પાર્ટી કે કંઈક પણ હોય છે ત્યારે તમારું નામ સૌથી પહેલા આવે તમારી રેસ્ટોરન્ટનું બ્લેક પેપર. તો આની પાછળનું કારણ જાણવા માંગીશ.
એક છે, આપણે કોઈ દિવસ ક્વોલિટીમાં પાછળ નથી જતા. આપણે કયો એ બધી પ્યોર વસ્તુ દેવી છે, કોઈને કંઈ ખોટી વસ્તુ દેવી નથી. આપણે ઘી કયો તો આપણે પોતે બનાવીએ છીએ, દહીં કયો તો આપણે પોતે બનાવીએ છીએ. જે જે બેસિક નેસેસિટી છે એ બધું આપણે પ્યોર છે. આપણે વસ્તુ છે એ એ ગ્રેડની ક્વોલિટીની બધી યુઝ કરીએ છીએ. એ પછી ગમે તે કોસ્ટમાં, કોસ્ટની પાછળ આપણે ન જતા, આપણે ક્વોલિટીની પાછળ જઈએ છીએ. આપણે ક્લીનલીનેસ જુઓ કે તમે એ ટુ ઝેડ ગમે તે વસ્તુ જુઓ, આપણે હંમેશા ક્વોલિટી મેન્ટેન કરવાની. આજે માણસો, હા હા હા, આપણે રૂપિયા તો બધા દઈ દેશે, પણ તમે ક્વોલિટી આપશે તો તમારું ફ્યુચર આગળ સક્સેસ થશે, બ્રાન્ડ ઇમેજ બનશે.
એટલે તમે પોતાનું સ્ટાન્ડર્ડ એટલું મેન્ટેન રાખેલું છે કે લોકોને આ ખૂબ ગમી રહ્યું છે, એક બ્રાન્ડ ઇમેજ બનશે તમારી. એ ખૂબ સારી બાબત છે. અને અક્ષયભાઈ પોતે રાઉન્ડ અબાઉટ હજી ટ્વેન્ટી સિક્સના જ છે અને આટલી ખૂબ જ કે ને કે બારીકાઈથી એમણે આમનું નિરીક્ષણ કરેલું છે અને હોટલ ઇન્ડસ્ટ્રીમાં એમનું ખરેખર બ્લેક પેપરનું નામ આગળ વધતું જાય છે. હવે હું અમુક વસ્તુ પૂછવા માંગીશ અક્ષયભાઈ કે તમે જે કીધું ક્વોલિટીમાં તમે હંમેશા પહેલેથી તમારો એ જ ગોલ રહ્યો છે, ક્વોલિટી હંમેશા એટલી બધી સારી આપો કે તમે સામેવાળાને કોઈ ક્વેશ્ચન જ ના રહે.
હા,
તો આની આની ઉપર સમજો કે તમે એક ક્વોલિટીને આ બધું છું, તો એની તમને મેન્ટેન કરવા માટે તમને શું શું સ્ટ્રગલ કરવા પડે છે?
એમાં રેગ્યુલર ચેકિંગ કરવું પડે છે. પછી બધી વસ્તુ છે એના જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે એ કેટલી પ્રપોર્શનમાં છે, એનું શું ટેમ્પરેચર છે, અમુક વસ્તુ છે જેનું તમારે ટેમ્પરેચર મેન્ટેન કરવું પડે. તો આખું એક પ્રોસેસ હોય છે એની કે આ અમુક વસ્તુ છે અમુક ગરમમાં ઓપન રૂમમાં રહેવી જોઈએ, અમુક વસ્તુ છે તમારે ફ્રીઝમાં રાખવી પડે, એ બધું મેન્ટેન કરવું પડે છે. એની પાછળ તમારો સ્ટોક કેટલો હોય છે એ આખું ચેક કરવું પડે છે કે ભાઈ વધારે સ્ટોક થઈ જાય અને જૂનો સ્ટોક ના આવી જાય, એ પણ આપણે એક ચેક કરવું છે.
તો બધી બધી વસ્તુ તમે પોતે પર્સનલી ચેક કરો છો કે એની માટે તમે અમુક ગોઠવેલા છે માણસો?
બે પોતે ચેક કરવું છે ને માણસો ગોઠવે છે, રોજ માણસો ચેક કરે ને આપણે એવરી જ્યારે જ્યારે જરૂર પડે કે સરપ્રાઈઝ વિઝિટ છે ત્યારે આપણે પોતે ચેક કરીએ છીએ.
પોતે તમે પર્સનલી ચેક કરતા હો છો અને રિપોર્ટિંગ લગભગ તમે રેગ્યુલર લેતા જ હશો, because
હા હા, definitely every day every day reporting is important.
તમારું ક્વોલિટી મેન્ટેનન્સ ને ને ખૂબ સારી બાબત છે.
હા,
અને એક હજી કહી દઉં જ્ઞાતિજનો કે એમની પોતાની ખાસિયત શું છે કે સમજો કે બપોરે ક્યાંય પણ મહેમાન આવ્યા હોય કે કંઈ પણ હોય તો ઘણીવાર અચાનક કંઈક સરપ્રાઇઝ વિઝિટ હોય ત્યારે બ્લેક પેપરને ખૂબ જ સારું સ્થળ માનવામાં આવે છે જમવા માટે, કેમ કે અહીંયાની ગુજરાતી થાળી ખૂબ જ પ્રખ્યાત છે અને ખરેખર તો મેં પણ આનો અનુભવ ખૂબ સારો અનુભવ લીધો છે. તો હું એક આ કોન્સેપ્ટ વિશે જાણવા માંગીશ કે તમે જે ગુજરાતી થાળીનો કોન્સેપ્ટ રાખેલો છે એ તદ્દન અલગ છે લોકો કરતાં, જે નોર્મલ આપણે જમીએ છીએ ગુજરાતી થાળી એના કરતાં ખૂબ જ અલગ છે, તો આ બાબત વિશે હું થોડુંક જાણવા માંગીશ.
ગુજરાતી થાળી એટલે આપણે ગુજરાતીઓની શાન છે કે ભાઈ બપોરે ગમે તેવું હોય, આખા દિવસ ગમે તેવું હોય, બપોરે આપણે ગુજરાતી ખાવાનું જોઈએ. એમાં આપણે ટેસ્ટમાં જોઈએ તો આપણે કોઈ ગરમ મસાલો નથી નાખતા કે જ્યાં લિમિટેડ વસ્તુથી જરૂર હોય એનાથી એક્સટેન્ડ નથી કરતા. આપણે ખાવામાં કોઈ દિવસ કલર યુઝ નથી કરતા, જેનાથી શું થાય, at the end of the એક જ વસ્તુ આવે, ક્વોલિટી મેન્ટેનન્સ, કે તમે તમારા હેલ્થની પાછળ પણ સારી વસ્તુ રાખશો તો તમને હેલ્થ પર એટલું ઇફેક્ટ નહીં કરવો પડે.
ખૂબ જ સારી બાબત કીધી કે પોતે હોટલ ઇન્ડસ્ટ્રીમાં જે પણ લિમિટેશન્સ છે એને પણ સ્ટડી કરી અને પોતે પોતાની રેસ્ટોરન્ટને એટલું માપસર ચલાવી રહ્યા છે. જેમણે એમણે કીધું ના ગરમ મસાલાનો ઉપયોગ અને એટલો કરો તો પણ એટલો માપસર કે લોકોની જરૂરિયાત એકદમ જેટલી જરૂર છે એટલું જ તમે કરો છો.
જરૂર. હા,
અલગ જ બાબત છે. અને અક્ષયભાઈ કહીશ કે હજી તો તમે you are so young, એટલે યંગ છો અને આટલું નોર્મલી ખરેખર આજે સો વર્ષની અંદર જામનગરમાં તો ઠીક, મુંબઈ ગામમાં પણ ઘણા બધા આપણા હલારી ભાઈઓના હૃદયમાં સ્થાન જમાવી દીધું છે બ્લેક પેપરે. તો આના સફળતાનું એક હું એની પાછળનું એક રોલ જોવા માંગીશ કે એક સૂત્ર જોવા માંગીશ કે કયું સૂત્ર તમે ફોલો કરો છો?
Work is everything,
okay,
કે તમે જેટલું કામ કરશો એ તમારા તમારા માટે આગળ થવાનું છે. તમે એના તમે તમે એનું શું કહેવાય, આપણે ફળ તમને મળશે.
બરાબર છે.
જે તમે કામ કરશો એનું તમને ફળ મળશે, તમે ખરાબ કરશો તો તમને ખરાબ ફળ મળશે,
ઓકે, એક સિમ્પલ ક્રમના સિદ્ધાંતો પર પોતે ફોલો કરે છે. ખૂબ જ સારી બાબત છે કે તમે જે કરો છો એનું રિટર્ન તમને મળે છે.
તમને જ મળવાનું.
તમે એક સ્ટાન્ડર્ડ મેન્ટેન કર્યું છે, સ્ટાન્ડર્ડ આપ્યું છે, તો એનું સ્ટાન્ડર્ડ રિટર્ન તમને અત્યારે મળી રહ્યું છે.
હા,
અક્ષયભાઈ, હું તમારા ફ્યુચરના પ્લાનિંગ જાણવા માંગીશ, કેમ કે ખરેખર એક યંગ એજમાં તમે આટલું અચીવ કરી લીધું છે, એક રેસ્ટોરન્ટ સુધીના તમે સફર કરી છે, તો આગળ તમારા શું પ્લાન્સ છે?
જેમ આપણે હમણાં જ વાત કરી એમ હવે કેટરિંગમાં આપણે ફૂલ ફ્લેજ આપણે કરીએ છીએ, પછી બેકરી પ્રોડક્ટ્સમાં પ્લાનિંગ ચાલુ છે, પછી આગળ પિકલ્સ છે કે હવે એનું બધાનું પ્લાનિંગ ચાલે છે. પછી એક કોન્સેપ્ટ મારા હજી મગજમાં છે, તો એને કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરીએ એ જોઈએ કે જેમ આપણે બધા લિજ્જતનું તો નામ સાંભળ્યું જ હશે કે એ માલ આપે છે, સામે એ લોકો લેડીસે પાપડ બનાવીને આપે છે.
યા,
આપણા હલારીમાં ઘણા બધા છે જેને કામ કરવું છે પણ કામ નથી, એટલે એના ઉપર આપણે એના બેસિસ ઉપરથી જોઈને કાંઈ આપણે એવી પેકેટ આઈટમ છે કે ભાઈ આપણે એમને વસ્તુ આપીએ ને એ લોકોને આપણે બનાવીને પાછું આવે.
ગૃહ ઉદ્યોગ છે
ગૃહ ઉદ્યોગ છે કે એને આપણે આપણા બ્રાન્ડ નેમથી એને આગળ ફોરવર્ડ કરીએ.
ને ખૂબ સારી બાબત કીધી કે એક કે પોતે પોતાની ક્વોલિટી તમારી મેન્ટેન થાય અને એક આપણા હાલારી ભાઈઓને પણ કામ મળે.
હા હા
એટલે કે ને કે એક સુવ્યવસ્થિત સમાજ માટેનું એક સંગઠન પોતે ઊભું કરવા માંગે છે કે એનું પરિણામ ખૂબ જ સારું આવે. એક સાદી ભાષામાં કહીએ તો બંને બાજુ જીતની ખુશી મહેસૂસ કરવામાં આવે છે કે તમને પોતાના બ્રાન્ડ નેમ મળે છે અને સમાજને અમુક જે વર્ગ છે કે જેને ખરેખર કામની જરૂર છે એ પણ એને જવા મળે.
હા, એને કામ મળે.
ખૂબ જ સારી બાબત છે. અક્ષયભાઈ એક યંગ એજમાં આટલું સરસ અચીવ કરેલું છે. હવે થોડુંક એક પૂછીશ કે તમે કોમ્યુટ્રી કદાચ યુઝ કરતા જ હશો, તો એના બારામાં મને તમે જસ્ટ તમારા તરફથી અમુક કમેન્ટ્સ સાંભળવા માંગીશ.
હા, CommuTree એક એવી સારી એપ્લિકેશન છે જેનાથી આપણે આપણા હલારી ભાઈઓનું અત્યારે શું સ્ટેટસ છે કે એ શું છે અત્યારે આપણે એનું ઇન એન્ડ આઉટ આપણે જાણી શકીએ છીએ એમાંથી. જેમ પછી આમને કર્યું છે નવું એક સોપાન મેટ્રીમોનિયલ, એમાં આપણે ઘણા આપણે સફળતા થયા છે, ઘણા લોકોને એનું પાત્ર મળે છે.
ઓકે, ગ્રેટ. ખરેખર અક્ષયભાઈ, thank you very much કે તમે ખૂબ જ યંગ થઈને પણ યુઝ કરે છે, મને એનો આનંદ છે. અ, અક્ષયભાઈ, thank you very much, તમને મળીને ખૂબ જ આનંદ થયો અને તમે હજી સફળતાના સોપાનો સર કરો એવી અમારી અભિનંદન.
Thank you, thank you so much, thank you, thank you so much, thank you so much.
Thank you, thank you very much, thank you.